જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણીસ નવેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ભારી અને પાલ બંનેની થઈને આવક આજે સારી જોવા મળી રહી છે. સત્યાવીસ હજાર મણ આસપાસની આજે આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
રૂપિયા મેકવાનું
કેટલી ભરી છે આ?
એકાવન બાવન, ત્રેપન, ચોપન, પચાસ, ચોપન.
ચૌદસો ને ચોપન રૂપિયા ભાવ છે. માલ સારો છે, લેનાર શ્યામ.
તેરસો પચીસ. તેરસો તેરસો બાર પચાસ.
બારસો પાકા.
બારસો બાર પંદર વીસ ત્રીસ પાંત્રીસ એની પચાસ પચાસ બાવન પચાસ અઠાવન સાઠ સાઠ એકસાઠ બાર પંદર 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 ઉપર અઠ્યાસી અઠ્યાસી બાણું ત્રાણું અઠાણું બાણું તેર.
આ ચાર નંબર કરી નાખજો બાપા.
તેરસો રૂપિયા પૂરા, મીડિયમ માલ છે, લેનાર શ્યામ.
આના તેરસો પચાસ જોડ પપ્પુ લખી લે. તેરસો પચાસ, ચૌદો પંદર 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 સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ એકત્રીસ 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 વિજયભાઈ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ આડત્રીસ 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 છત્રીસ છત્રીસ ચાલીસ પેલા સાડત્રીસ ને સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ એકતાલીસ હલો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ
ચૌદસો ને છેતાલીસ રૂપિયા ભાવ છે. માલ સારો છે, લેનાર શ્યામ. નમસ્કાર ખેડૂત ભાઈઓ, આનંદ એગ્રોટેક તમારી માટે લાવ્યા છે દરેક પ્રકારના સારી કંપનીના બિયારણો, જેવા કે ચણા, જીરું, ધાણા વગેરે જેવા હાઇબ્રિડ બિયારણો, તેમજ દરેક પ્રકારની જંતુનાશક દવાઓ, તેમજ ફર્ટિલાઇઝર ખાતર અને ખાતરો, એ બધું પણ તમારા અનુકૂળ ભાવોમાં. માટે જરૂર એકવાર મુલાકાત લ્યો આનંદ એગ્રોટેકની, જેમનું એડ્રેસ સન ટોકીસની બાજુમાં, લાતી પ્લોટ, જસદણ.
બસ ઉપર આવે.
ચૌદસો ચૌદસો કર પ્રતાપ બાપુ.
કાકા ચૌદસો ભાઈ, એક બે ત્રણ ચાર પાંચ
હટ.
ચાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ એ નથી લેતો, તાર લેવું છે બેતાલીસ છે બાપુ.
લે લે.
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ચૌદસો ને અઠાવન, ઓગણસાઠ છે બાપુ. ચૌદસો ને ઓગણસાઠ, ચૌદસો ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, અડસઠ કરજો ભાઈ આમાં.
પ્રતાપ બાપુ ને
અડસઠ, અડસઠ.
લખી નાખ.
એ આંબો
અલે બાપા.
ચૌદસો ને અડસઠ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
બારસો બકાલભાઈ, બારસો વીસ, બારસો,
બારસો ક્યાં આવ્યું મકાન પર?
મકાન પર હવે તને પ્રતાપ બાપુ ન્યા લઈ જ ન જવાય.
બારસો રૂપિયા,
હવા છે.
બારસો કરજો ભાઈ એમાં.
હાલો બાપા, હાલો.
અરે બારસો હે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ વીસ બાવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ, બારસો બેતાલીસ,
હાલો બાપુ, હાલો.
તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, તેર, બારસો છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, પચાસ, બારસો પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ત્રેસઠ, બારસો ત્રેસઠ રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
ભાઈ બે છૂટા પ્રતાપ બાપુ કરો. દઈ દે હવે. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. આવા આવશે.
સમજો, આ ખેડૂ રહ્યા.
હા,
બારસો ત્રેસઠ, ત્રેસઠ,
નાખો. શું કામ તમારું? એ ક્યાં આવ્યું? તો પાકા
ચોસઠ, પાંસઠ, સાસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, પંચોતેર, છોતેર, સત્તોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, એકાસી, બારસો એકાસી,
ઉભો રહે હવે, ઉભો રહે. એ ભાઈ શું કીધું તું?
આવશે જ, એમાં કઈ ફેર ન હોય.
બારસો એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, એકાણું, બારસો ને એકાણું,
પ્રતાપ બાપુ કરો. હવે ને જોવાનું ભાઈ, તમારે લેવું જ બોલો, નકર ના પાડી દે. આમ ઘડીએ ઘડીએ બે જણા જોવો છો.
એ દેખાડે ને દેશે બાપુ.
કેટલા થયા ભાઈ?
બારસો ને એકાણું કરો ભાઈ એમાં બારસો ને એકાણું છે.
ઓલા ટાટું નથી.
બારસો ને એકાણું રૂપિયા ભાવ છે. મીડિયમ માલ છે, મહિનો રવા સાથે છે. લેનાર પ્રતાપ બાપુ, શિવ શક્તિ જીનિંગ.
ઉતારો તમ તાર વાંધો નહીં.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલો તેરસો એકાણું પાકા. હાલો, એકાણું, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, પંદર દડવા ચૌદસો પંદર,
દડવા. તમારા જમાઈ છે, પછી કાલ નો પ્રશ્ન આવીને ઉભો રહ્યો છે.
ચૌદસો ને પંદર, ચૌદસો ને પંદર.
અને એને મેં કીધું બીજો કઈ ઈરાદો હોય તો કયો, તો આપણે બાજી લેવાની
કોણ ભલા કોણ તારે ભાઈ કોણ? સત્તર અઢાર ઓગણીસ વીસ ચૌદસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ ચૌદસો પચીસ ભલા હે છવ્વીસ ચૌદો છવ્વીસ જોઈ લો કપા સારો ચૌદો ને છવ્વીસ
બરોબર છે, પણ હવે મેં કીધું ભેગું નથી થાય એવું કીધું. મેં કીધું મેં બળવાનું છે, બરોબર. એ આપણી હારે હારી હારી વાતો કરે છે.
છવ્વીસ ચૌદો છવ્વીસ
એટલે બપોર પછી કનુભાઈ કે
હાલો દરબાર હારો છે, હાલો.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ ચૌદસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ
તમારા
ચૌદસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ જોઈ લે ચૌદસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા
પેલા જોવા પણ છે, કપાસ ઉપર જ આવે.
દઈ દો મને.
કરજો એમાં રવિ.
જાઓ જો રવિ.
ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ છે. માલ સારો છે. લેનાર રવિ.
હાલો ભાઈ, નાન બાપુ આંકડી હાલો. જેવું ઠાઠે છે એવું જ હળંગ નીકળશે.
બારસો ને એસી
આપણે શું કરીને આપણને ખબર.
લ્યો લ્યો બારસો ને એસી ભૈલા ભાઈ.
ખાતા મુજબની જવાબદારી આંકડિયા ગામ આવશે.
શ્યામ દલાલ આંકડિયા ગામ બારસો ને એસી બારસો ને એસી વન બીટ આવે હો આવો કપા બારસો ને એસી કહીજો બાપુ. સિત્તેર બારસો ને સિત્તેર રૂપિયા.
બોલો વ્હાઈટ કપાસ છે. હાલ ને ભાઈ, આપણે નથી લેવું, નજર નથી પડતી.
શ્યામ
બારસો ને સિત્તેર રૂપિયા ભાવ છે. મીડિયમ માલ છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
તેરસો ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન બાવન તેરસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી એંસી તેરસો ને એંસી રૂપિયા ભાઈ કોને તેરસો ને એંસી
આ ભેલું ભાઈ
ખરેખર પણ કોરું છે, તું તો ઓળખે છે તે અહમદભાઈ.
તેરસો ને એંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી અઠ્યાસી નેવું નેવું એકાણું નેવું તેરસો નેવું રૂપિયા માથે પહેલા તેરસો નેવું થયા તેરસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદ એક બે ત્રણ ચાર બે ચૌદ બે ચૌદ બે
તું ક્યાં આમ આમ કરે? દરબાર ખરેખર સુપર આવું પ્રતાપ પેલા સુપર આવશે.
હવે નથી લેવાના.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર તેર ચૌદ અગિયાર. ચલો ભાઈ એમાં રવિ.
ચૌદસો ને અગિયાર રૂપિયા રહી. પાકું બિલ બહુ જાજુ થાય છે.
ચૌદસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ ટાઈપ છે. લેનાર રવિ.
હાલો તેરસો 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 વીસ કહી દે ને ભાઈ તેરસો એટલે ચેન્જ
ચૌદસો પચાસ સિત્તેર.
બસે તેરસો તેરસો બાપુ તેરસો રૂપિયા કહેજો. હાલો તેરસો.
હું લેવામાં નથી, તને ખબર છે. આયા
એને લિમિટ લેવાનું હોય પણ એ આ નથી પડતા, શું કરવું?
હાલો તેરસો રૂપિયા, તેરસો તેરસો ખરા. એટલે તો એ આવે ત્યાં સુધી નો શૂટ કરો છે. તેરસો એક હજાર પાંચ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ, તેરસો ઓગણીસ રૂપિયા પેલા
હાલ્યો ને.
પેલા તેરસો ઓગણીસ ચાલે ભાઈ. તારી વાટે આ મનુભાઈ ની બધા ઊભા છે, છોકરા હર્ષદ ને બધા. ઓગણીસ, હા, વીસ, એકવીસ, બાપુ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, બાવન, તેરસો બાવન. કપા હારો છે પેલા વીખમાં તું લેવા મેં બાવન. શ્યામ કરો તેરસો બાવન. આ ભારીયું કેટલું છે?
તેરસો ને બાવન રૂપિયા ભાવ થશે. મીડિયમ માલ ટાઈપ છે. લેનાર શ્યામ.